નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આજે ફરી એક વખત આપણે મળવાનું થયું છે ત્યારે આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે ખેડૂતના માથાના દુખાવા સમાન કે ખેડૂતની ઊંઘને હરામ કરનારી જીવાત એટલે કે કપાસના પાકની અંદર આવતી ગુલાબી ઈયળ વિશે. મિત્રો, આગળ વાત કરીએ કે કપાસની ખેતીની અંદર વાવણીથી માંડી અને કાપણી સુધી ઘણા બધી જીવાતો છે એ અવરોધક પરિબળો તરીકે ભાગ ભજવતી હોય છે. કપાસની અંદર નુકસાન કરતી જીવાતોની અંદર વાત કરીએ તો કે સુસિયા પ્રકારની જીવાતો છે, એની સાથે સાથે જે ઝીંડવાને કોરી ખાનારી ઈયળો છે એ આપણા કપાસના પાકની અંદર નુકસાન કરતી હોય છે અને અવરોધક પરિબળ તરીકે પણ એનો સમાવેશ થતો હોય છે. પરંતુ બીટી કપાસ આવતા આ ઈયળોનું જે નુકસાન છે મિત્રો એ નહીવત પ્રમાણની અંદર આપણા કપાસના પાકની અંદર જોવા મળે છે. પરંતુ જે વાતાવરણની અંદર થતા ફેરફારો અને ખેતીની અંદર જે બદલાવો આવ્યા એના કારણે આજે અત્યારે કપાસના પાકની અંદર ગુલાબી ઈયળ આવવાનું મિત્રો પ્રમાણ અત્યારે ખૂબ દિવસે ને દિવસે વધતું જાય છે. વાત કરીએ જે કપાસની પાછલી અવસ્થા છે તો એ અવસ્થાની અંદર કપાસની અંદર ગુલાબી ઈયળ વધારે પ્રમાણની અંદર આવતી હતી, પરંતુ જે આ વર્ષની અંદર વાત કરીએ તો આ વર્ષની અંદર અત્યારથી જ ગુલાબી ઈયળનું પ્રમાણ અત્યારે કપાસ જે છે એ માંડ 40થી 50 દિવસના થયા છે તેવા સમયની સાથે જ અત્યારે ગુલાબી ઈયળ અત્યારે આપણા પાકની અંદર જોવા મળી રહી છે. મિત્રો, આ જે ગુલાબી ઈયળ છે એ છે એ ડોડવા જે આપણા જે ઝીંડવા છે એને એની અંદર રહી એને નુકસાન કરતી હોય છે. એટલે આપણે એને સીધી રીતે કે આપણે નરી આંખે એને જોઈ શકતા નથી અને એ જ ગુલાબી ઈયળ જે ઝીંડવામાં રહી અને આપણે જે કપાસની ક્વોલિટી છે, રૂની ક્વોલિટી છે મિત્રો બગાડતી હોય છે અને એના કારણે જ આપણા પાકની અંદર ખેડૂત મિત્રોને 5%થી 60% જેટલું મિત્રો નુકસાન પણ ભોગવવું પડતું હોય છે. ખાસ કરીને જે સૌરાષ્ટ્રનો વિસ્તાર છે આ વિસ્તારોની અંદર આ જીવાતોનો ઉપદ્રવ દર વર્ષે વધતો જાય છે અને એના કારણે જ અત્યારે જે છેલ્લા ત્રણેક વર્ષથી જે કપાસના પાકની અંદર જે છે એ ઘટાડો જે વાવેતરની અંદર છે મિત્રો કપાસની ખેતીની અંદર ઘટાડો પણ મિત્રો જોવા મળી રહ્યો છે. મિત્રો, આ ગુલાબી ઈયળ છે એ કપાસના સાબકા અને ઝીંડવામાં રહી અને નુકસાન કરતી હોય છે. જ્યારે કપાસની અંદર આપણે જે આ કપાસ જોઈએ તો આ જે કપાસની અંદર સાબકા બેસવાની શરૂઆત થાય ત્યારે આ ગુલાબી ઈયળ સાબકાની અંદર દાખલ થતી હોય છે અને જે સાબકાની અંદર દાખલ થાય એ સાબકા છે મિત્રો એ ખરી પડતા હોય છે અને જેમ જેમ ઝીંડવા જે છોડની અંદર બંધાતા જાય એમાં ઝીંડવાની અંદર દાખલ થાય છે અને ઝીંડવાની અંદર દાખલ થઈ અને એ જે છે એ કપાસિયાઓ છે કપા જે અંદર રૂ છે એની ક્વોલિટી બગાડે છે, કપાસિયાને ખાય છે અને જેથી કરીને આપણા કપાસના પાકની અંદર મિત્રો આપણે ઉત્પાદન પણ ઘણું બધું ઓછું મળે છે. આગળ વાત કરીએ કે આપણા કપાસની જે છે એનું રૂની ગુણવત્તા બગાડે છે અને જે નુકસાન થયેલું જે ઝીંડવું છે એ પૂરી તરફથી ખુલી શકતું નથી ને એના કારણે એની આપણે સીધી અસર છે એ આપણા ઉત્પાદન ઉપર ક્યાંક ને ક્યાંક પડતી હોય છે. તો મિત્રો, આ જે ગુલાબી ઈયળ છે તો થોડાક એના જીવનચક્ર વિશે થોડીક વાત કરીએ કે એના જીવનચક્રને સમજવાનો પ્રયત્ન કરીએ તો મિત્રો આ જીવાત જે છે ગુલાબી ઈયળ એ પોતાના જીવનકાળ દરમિયાન જુદી જુદી ચાર અવસ્થાઓની પોતાનું જીવન પસાર કરતી હોય છે. મિત્રો, આ ગુલાબી ઈયળની પ્રથમ અવસ્થાની વાત કરીએ તો ઈંડા અવસ્થા. મિત્રો, આ જે ગુલાબી ઈયળ છે એના ઈંડા જે છે સપટા અને લંબગોળ આકારના હોય છે અને કપાસના પાનની નીચેની બાજુ, મિત્રો આ કપાસ એ પાનની નીચેની બાજુ છે અથવા તો એની આ કપાસની ફૂલ ભમરી છે એની અંદર અથવા આપણે જે નાના નાના ઝીંડવા છે એની અંદર આ ઈયળ છે પોતાના ઈંડા 2 થી 10ની સંખ્યાની અંદર એકલ દોકલ સંખ્યાની અંદર મૂકતી હોય છે. મિત્રો, એકલ દોકલ સંખ્યા એટલે કે આ જે ગુલાબી ઈયળ છે એ પોતાની પેઢી આગળ વધારવા માટે બહુ કાળજી લેતી હોય છે. એટલે કે એક જગ્યાએ ઈંડા ન મૂકે અને ક્યાંક કપાસના પાનની નીચે મૂકે તો ક્યાંક જે ફૂલ ભમરી છે એની અંદર મૂકતી હોય છે, ક્યાંક આપણે ઝીંડવા બંધાણેલા હોય એની અંદર એકલ દોકલ સંખ્યાની અંદર મિત્રો આ જીવાત છે એ પોતાની પેઢી આગળ વધારવા માટે ખૂબ જ કાળજી લેતી હોય છે. એટલે એક જગ્યાએ નહીં પણ અલગ અલગ જગ્યા ઉપર પોતાના આ ગુલાબી ઈયળનું ફૂદું છે મિત્રો ઈંડા મૂકતું હોય છે. અને જે આ જે અવસ્થા છે મિત્રો 4થી 6 દિવસની રહેતી હોય છે. આગળ બીજી વાત કરીએ તો કે જેની ઈયળ અવસ્થા છે, નાની અવસ્થાની જે ઈયળો હોય છે એ મિત્રો પીળાશ પડતા સફેદ રંગની અને કાળા માથાવાળી હોય છે. જ્યારે મોટી ઈયળ છે એ સંપૂર્ણપણે ગુલાબી રંગની દેખાતી હોય છે. પરંતુ જે પ્રથમ અવસ્થાની જે ઈયળ છે મિત્રો એ ઈંડામાંથી બહાર આવી અને કપાસની જે ફૂલની જે પરાગરજ છે એને ખાઈ અને પોતાનું જીવન વ્યતીત કરતી હોય છે. મિત્રો, એના કોસેટો અવસ્થાની વાત કરીએ તો આ જે જીવાત છે એનો કોસેટો છે આશા બદામી રંગનો જોવા મળે છે. અને ઈયળની છેલ્લી અવસ્થા એટલે કે ઝીંડવામાં રહી અને એક બીજા જે બીજ છે કપાસિયા છે એની સાથે ભેગા કરી દેશે અને એની અંદર પોતાનો કોસેટો બનાવે છે અને તેમાંથી જ 6થી 10 દિવસની અંદર આ ગુલાબી ઈયળ છે એનું પુખ્ત મિત્રો બહાર આવતું હોય છે. કપાસનો પાક જે છે મિત્રો એ પૂરો થવા સમયે જે છેલ્લી પેઢીની જે ઈયળો હોય છે એ સુષુપ્ત અવસ્થા ધારણ કરે છે. અને આ સુષુપ્ત અવસ્થા એ છે કે કપાસના અંદર કપાસના બીજમાં રહેલા તેલનું પ્રમાણ છે, વાતાવરણનું તાપમાન છે અને ભેજની ટકાવારી ઉપર જે આ સુષુપ્ત અવસ્થાનું પ્રમાણ છે એની ઉપર આધારિત રહેતું હોય છે. સામાન્ય રીતે આ ગુલાબી ઈયળ છે એ વર્ષ દરમિયાન 4થી 6 પેઢી એની થતી હોય છે. મિત્રો, આ કોસેટા જે હોય છે એ કોસેટોમાંથી જે ફુદાઓ છે એ ખાસ કરીને મે જૂન મહિનો છે અથવા તો જુલાઈ ઓગસ્ટની મહિનાની અંદર મિત્રો સૌથી વધારે પ્રમાણની અંદર બહાર આવતા હોય છે. આમ ગુલાબી ઈયળનું સંપૂર્ણ જીવન ચક્ર છે 22થી 35 દિવસ આગળ મિત્રો સમયની અંદર ચાલતું હોય છે. તો મિત્રો, આપણે કપાસની અંદર જે ઈયળોથી બચવા માટે આપણે જે બીટી કપાસની ટેકનોલોજી છે એ આપણા ખેતી પાકોની અંદર લાવ્યા, તો છતાં પણ જે ગુલાબી ઈયળ છે એ આ બીટી કપાસની અંદર ગુલાબી ઈયળનો ઉપદ્રવ શા માટે આપણા કપાસની અંદર દેખાવા મળ્યો એની વાત કરીએ તો આ જીવાત છે એ ઝીંડવામાં રહી અને નુકસાન કરતી હોવાથી આપણે એને સીધી રીતે જોઈ શકતા નથી અને એના કારણે જ આપણે જે દવાનો છંટકાવ છે એ દવા એની સુધી પહોંચી શકતી નથી. આગળ વાત કરીએ તો આ જીવાતનું જે નુકસાન છે ઝીંડવામાં અંદર રહીને થતું હોવાથી ખેડૂત મિત્રો છે એના નુકસાનને મિત્રો આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે જોઈ શકતા નથી. આગળ વાત કરીએ આપણા કપાસના પાકની અંદર ખેડૂતો મોટે ભાગે પાછલી અવસ્થાનો જે કપાસ થાય એવા સમયે મિત્રો દવા છંટકાવ કરવાનો બંધ કરી દેતા હોય છે. અને જે આ જીવાત છે એટલે કે જે ગુલાબી ઈયળનો ઉપદ્રવ છે એ ખાસ કરીને વધારે પ્રમાણની અંદર કપાસને પાછલી અવસ્થાની અંદર જ જોવા મળતો હોય છે. અને આ આગળ બીજી એક વાત કરીએ તો કે આપણે કપાસના પાકની અંદર મોલોમસી આવે તો એના માટે આપણી પાસે જૈવિક નિયંત્રકો આપણે દાળિયા છે. એ રીતે કપાસની અંદર જુદી જુદી આપણે ક્રાઇસોપા છે, એ પણ આપણા જૈવિક નિયંત્રકો તરીકે આપણા પાક કપાસના પાકની અંદર કામ કરતા હોય છે. પરંતુ જે ગુલાબી ઈયળ છે એના માટે આપણે ખાસ એવા કોઈ જૈવિક નિયંત્રકોનો પણ આપણે ઉપયોગ લઈ શકતા નથી. અને ખેડૂતો જે છે એ મોટે ભાગે આપણો જે કપાસ છે એ પૂરો થઈ જે એની સાંઠી છે એ શેઢાપાળા એક જગ્યાએ આપણે બળતણ માટે રાખી મૂકતા હોય છે. અને આમ કરવાથી જે આ જીવાત જે છે એનો જે કોસેટા છે એ મિત્રો ત્યાં ને ત્યાં જ રહે છે અને ફરી વખત અનુકૂળ વાતાવરણ જ્યારે મળે તેઓ ફરી વખત એક્ટિવ થતા હોય છે અને આપણા પાક ઉપર ફરી વખત એ મિત્રો એટેક કરતા હોય છે. તો મિત્રો આ જે ગુલાબી ઈયળ છે તો એને હાલની પરિસ્થિતિએ આપણે એને કઈ રીતે નિયંત્રણમાં લેશું એના વિશે થોડીક વાત કરી લઈએ. તો એના માટે જો બેસ્ટ જો કોઈ અત્યારે ગુલાબી ઈયળના નિયંત્રણ માટે જો કોઈ ટેકનોલોજી હોય તો મિત્રો એ ફેરોમેન ટ્રેપ ટેકનોલોજી છે. જે આ ફેરોમેન ટ્રેપની ટેકનોલોજી છે, આ જો આડોશી પાડોશી લગભગ બધા ખેડૂતો જો કપાસનું વાવેતર ખેડૂતો કરે છે અને એ બધા ખેડૂતો મિત્રો જો ફેરોમેન ટ્રેપનો ઉપયોગ કરે તો આપણે ગુલાબી ઈયળ આપણે એમ કહી શકાય કે 100% આપણે ગુલાબી ઈયળ ઉપર આપણે નિયંત્રણ લઈ શકીશું. મિત્રો આપણા કપાસના પાકની અંદર શરૂઆતની અવસ્થાની અંદર આપણે એક વીઘા દીઠ એક ફેરોમેન ટ્રેપનો આપણે ઉપયોગ કરવાનો છે અને એની અંદર જ્યારે ફુદાઓ આવવાની શરૂઆત થાય એટલે કે એક વીઘા દીઠ જે ફેરોમેન ટ્રેપની જે સંખ્યા હતી મિત્રો એને આપણે વધારી દેવાની છે અને આ ટ્રેપમાં આવેલા ફુદાઓનો મિત્રો નાશ કરવાનો છે. મિત્રો આપણે મૂકેલી જે ફેરોમેન ટ્રેપ છે એના ફુદાઓ આવવા માંડે એટલે આપણે સમજવાનું કે આપણા કપાસના પાકની અંદર એ ફુદાઓ હવે ઈંડા મૂકવાની શરૂઆત કરશે અને આવા સમયે મિત્રો આપણા કપાસના પાકની અંદર આપણે ઈંડાનાશક જે દવાઓ છે કે જે માર્કેટની અંદર પ્રોફેનોફોસ આવે છે એ દવા 15 લીટર પાણીની અંદર લઈ અને 25થી 30 ml મુજબ આપણે આપણા કપાસના પાકની અંદર મિત્રો છંટકાવ કરવાનો છે. બીજી દવાની વાત કરીએ તો જે ફેન્થોએટ 50% આવે છે એ પણ 15 લીટર પાણીની અંદર આપણે 25થી 30 ml મુજબ રાખી અને આપણા કપાસના પાકની અંદર છંટકાવ કરવાનો છે, જેથી કરીને આપણે જે ઈંડાઓ છે મિત્રો એને આપણે ફોડી અને આપણે જે કપાસના પાકની અંદર જે ગુલાબી ઈયળ આવે છે એની પેઢીને આપણે આગળ વધતી અટકાવી શકીશું. મિત્રો આગળ બીજી વાત કરીએ તો કે જે ઈયળના નિયંત્રણ માટે આપણે જે માર્કેટની અંદર મોલેક્યુલ મળે છે કે એમામેક્ટિક બેન્ઝોઇટ 5% આવે છે એનો ઉપયોગ કરી શકીએ છીએ, અથવા એ ન કરવું હોય તો આપણે સાયપરમેથ્રિન જે આવે છે 25% એનો ઉપયોગ કરી શકીએ છીએ. એના સિવાય આપણે જે ફેનવાલ રેટ 20% આવે છે એ પણ એવી જેવી દવાઓ છે એનો મિત્રો આપણે ઈયળનાશક તરીકે આપણા કપાસની અંદર આપણે ઉપયોગ કરી શકીએ છીએ. મિત્રો ઈયળના નિયંત્રણ માટે આપણે જોઈએ તો માર્કેટની અંદર ઘણી બધી એવી દવાઓ પણ મળે છે કે જે ઈયળનાશક તરીકે કે ઈંડાનાશક તરીકે ઉપયોગમાં ખેડૂત મિત્રો લે છે, એ દવાનો પણ તમે ઉપયોગ કરી શકો છો. પરંતુ ખાસ એ બાબતનું ધ્યાન રાખવાનું છે કે સારી કંપનીની જે દવાઓ છે મિત્રો એ તમારે લેવાનો આગ્રહ રાખવાનો છે અને જે યોગ્ય લાયસન્સ ધારકો હોય એની પાસેથી જ આપણે જે આ કોઈ પણ જે દવાઓ કપાસની અંદર જંતુનાશક દવાઓ લઈએ છીએ કે ફૂગનાશક દવા લઈએ છીએ એને મિત્રો આપણે એની પાસેથી જ વધારે લેવાનો આગ્રહ રાખવાનો છે. મિત્રો આ મુજબ આપણે જે ગુલાબી ઈયળ છે એની ઉપર આપણે નિયંત્રણ મેળવી શકીશું, પરંતુ આ બાબતે થોડુંક ખેડૂત ભાઈઓએ પણ સજાગ થવાની જરૂર છે, એટલે તો જ આપણે જે આ ગુલાબી ઈયળ છે એની ઉપર આપણે સંપૂર્ણપણે નિયંત્રણ મેળવી શકીશું. આશા રાખીશું કે અમે અમારા દ્વારા જે આ કરવામાં આવેલા ગુલાબી ઈયળના નિયંત્રણ માટેનો જે પ્રયત્ન છે એ ખેડૂત મિત્રોને ગમ્યો હશે અને આમાંથી ખેડૂત મિત્રો કંઈક શીખી અને પોતાના કપાસના પાકને બચાવી શકશે. અને અમે બને ત્યાં સુધી અમે ફોટોગ્રાફ્સ બતાવીને પણ આ વિડીયોની અંદર બતાવવાનો પ્રયત્ન કર્યો છે કે એની ઈયળ અવસ્થા કેવી હોય, એના ફુદાઓ કેવા હોય છે, કે ફેરોમેન ટ્રેપ કઈ રીતે ફીડ કરવી. બને ત્યાં સુધી અમે એવો પ્રયત્ન કરેલો છે કે તમને ફોટોગ્રાફ્સ આપી અને બતાવી શકીએ. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી જે માહિતી છે તમને સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો. આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો. ફરી એક વખત આવા જ નવા વીડિયો સાથે મળીશું.